નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, આજકાલ આપણે જોઈએ છીએ કે આજની જનરેશન ક્યાંક ને ક્યાંક જવાબદારીઓથી ભાગે છે અને જવાબદારીઓ લેવી ગમતી નથી. ઘરની અંદર શું જરૂરી છે, શું વસ્તુની નીડ છે, કોનો શું પ્રોબ્લેમ છે, કે કંઈ પણ વાત એ જવાબદારી લેવા માટે એ વ્યક્તિ તૈયાર નથી. શા માટે આવું થઈ રહ્યું છે? લોકો પોતાની રીતે પોતાની જિંદગી તો મસ્ત શાંતિથી જીવે છે, પરંતુ ઘરની જવાબદારીઓ લેવા માટે કેમ આજકાલની જનરેશન ડરે છે? હું એવું માનું છું મારા મત મુજબ કે ક્યાંક ને ક્યાંક એ ઘરની જવાબદારી લેવામાં એ વ્યક્તિને અંદરથી ડર છે કે શું હું આ જવાબદારી નિભાવી શકીશ, શું હું એ ખર્ચા પૂરા કરી શકીશ, મારી ઇન્કમ સીમિત છે અને ઘરની અંદર જરૂરિયાતો, નાની મોટી કંઈ પણ જરૂરિયાતો બધી વધારે છે, તો શું એ મારાથી પૂરી થઈ શકશે ખરી? આવો મનની અંદર એક ચિંતાનો માહોલ, એક ડરનો માહોલ રહે છે અને એના કારણે આજકાલનું યંગ જનરેશન જે પોતાની ઘરની જવાબદારી લેવા માટે તૈયાર નથી. જ્યારે એની ઓપોઝિટ સાઈડ જ્યારે પોતાના વ્યક્તિને અપડેટ રહેવાનું હોય, પોતાના સારા કપડાં પહેરવાના હોય, પોતાનો સારો મોબાઈલ યુઝ કરતા હોય, પોતે અવારનવાર જ્યાં ત્યાં હિસ્ટોરિકલ પ્લેસ કે કોઈ પણ જગ્યાએ પોતે ફરવા જતા હોય, તો એ પોતાની પોતાનો શોખ પૂરો કરી શકે છે, પોતાના માટે ખર્ચો કરી શકે છે, પોતાની જાત માટે એ કંઈ પણ કરી શકે છે. તો ઘરની જવાબદારી લેવામાં એ લોકો શા માટે ડરે છે? શું એવી તકલીફો છે કે એમને એ જવાબદારી નથી લેવી? એ તકલીફો પાછળનું કારણ ક્યાંક ને ક્યાંક એમનું અધૂરું જ્ઞાન, એમનું નોલેજ, એમને ઘર સંસારની અંદર, ઘરની અંદર શું ચાલે છે એ ખ્યાલ નથી હોતો. એ ખ્યાલ જો એ રાખશે કે મારું ઘર કેવી રીતે ચાલે છે, અમારા ઘરમાં લોકોની ઇન્કમ શું છે અને કેટલી ઇન્કમમાં મહિને કેટલો ખર્ચ થાય છે અને એમાંથી બચત કેવી રીતે થાય છે, એના વિશેનું એને નોલેજ હોતું નથી, એને જ્ઞાન હોતું નથી. જ્યારે આપણે આપણા પિતાજીને, આપણા પપ્પાને કે આપણા મમ્મીને કામ કરતા જોઈએ છીએ ત્યારે દોસ્તો, કમાવવું એ સરળ છે કે તમે ક્યાંય પણ જઈને કમાવી શકશો, પણ એ કમાવ્યા પછી એને મેનેજ કરવું એ જ મોટી વસ્તુ છે અને એ જ એક ઘર ચલાવવા માટે એક બેસ્ટ છે કે કેવી રીતે મેનેજ કરવું. તો ક્યાંક ને ક્યાંક જે જવાબદારીઓથી ડરે છે એને ઘરની અંદરનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું એનું જ્ઞાન નહીં હોય, એનું નોલેજ નહીં હોય. જીવનની અંદર આપણું ઘર ચલાવવા માટે ઇન્કમની સાથે સાથે જો મેનેજમેન્ટ હશે, જો આપણી પૂર્ણ તૈયારી હશે, દરેક પ્રકારનું ટાઈમ ટેબલ હશે, તો જીવનની અંદર ક્યારેય ક્યાંય પણ આપણે જવાબદારીઓથી નહીં ડરીએ. હંમેશા જવાબદારીઓથી ભાગવાને બદલે એને ચેસ કરો, એનો સામનો કરો, એનો પીછો કરો કે જવાબદારી મારી માથે છે તો એને પૂરેપૂરી નિષ્ઠાપૂર્વક, સંપૂર્ણ રીતે, એક પ્રમાણિકતાથી હું એ જવાબદારી નિભાવીશ અને હું એવું પ્રૂવ કરીશ કે હું માત્ર ને માત્ર મારી જાત માટે અપડેટ નથી, પરંતુ ઘરની જવાબદારી સાથે સાથે હું મારા શોખ પણ પૂરા કરીશ અને એ પણ મેનેજમેન્ટથી. જો મેનેજમેન્ટથી આપણે આપણા ઘરની જવાબદારી લઈએ, આવક ઓછી હોય તો સામે શોખના ખર્ચાઓ ટાળીશું અને મેનેજમેન્ટ કરી ઘરની અંદર જે એકચ્યુઅલમાં જેની જરૂર છે એ વસ્તુ ઇન્સ્ટોલ કરીશું, એ જ વસ્તુ પાછળ ખર્ચો કરીશું અને જીવનની અંદર આપણે જ્યાં પણ જે કઈ સ્થિતિમાં છીએ એ સ્થિતિને સામનો કરીશું. ચાહે દુઃખ હોય, સુખ હોય કે કંઈ પણ હોય, તો જીવનની અંદર જવાબદારીઓમાં આપણને ક્યારેય ડર નહીં લાગે. પરંતુ આપણા મનની અંદર આપણે પહેલેથી જ એવો ડરનો માહોલ, એવો ભયનો માહોલ ઊભો કરી દીધો છે, જેથી કરીને આપણે જવાબદારીઓ લેતા ડરીએ છીએ. દોસ્તો, ઘરની કે કોઈ પણ જવાબદારીઓ લેતા ડરવું જોઈએ નહીં, પરંતુ એને મેનેજમેન્ટથી, એને પૂરી પ્રમાણિકતાથી નિભાવવી જોઈએ. ધીમે ધીમે શરૂઆતની અંદર તકલીફ ચોક્કસ પડશે, પરંતુ આગળના સમયમાં એ જવાબદારીઓ જો આપણે લીધી હશે તો ખૂબ જ કામ આવશે. ગમે ત્યાં એકલા ઊભું રહેવાનું હશે તો આપણે જો જવાબદારીઓનો અનુભવ હશે તો ક્યારેય કોઈ પણ જગ્યાએથી આપણે પાછળ નહીં રહીએ. દોસ્તો, આ સંદેશ વિડીયોનો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, દોસ્તો સાથે અને મિત્રો સાથે શેર કરજો. આવા જ બીજા અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોનું સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. દોસ્તો, મળીશું ફરીથી એક સરસ મજાના નવા વિડીયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.